Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર પોલિટેકનિક, સરકારી પોલિટેકનિક ખાતે મતગણના કેન્દ્ર પર સવારે આઠ વાગ્યાથી મતગણતરી શરૂ થઈ જશે. આ અંગે તમામ જે તૈયારીઓ છે એને આખરી ઓપ આપી દેવાયો છે અને મતગણના કેન્દ્ર પર ઉમેદવારો, એમના પોલિંગ એજન્ટો સહિતના જે પણ લોકો એલાવેબલ છે, પત્રકારો સૌને અંદર એન્ટ્રી આપી દેવામાં આવી છે. આ મતગણના કેન્દ્રની એ સ્થળ પરનું, ગેટ પરનું, એ બિલ્ડિંગનું દ્રશ્ય છે અને આ બહારનું દ્રશ્ય છે કે જ્યાંથી કાર્યકરો, આગેવાનો અને જે પોલિંગ એજન્ટો છે તેઓએ પ્રવેશ લીધો. સવારે આઠ વાગે, શાર્પ આઠ વાગ્યાથી મતગણતરી શરૂ થઈ જશે. ઈવીએમ મશીનો સ્ટ્રોંગ રૂમમાંથી કાઢી અને મતગણના હોલ છે તે દરેક ટેબલ ઉપર મૂકવામાં આવશે. રાઉન્ડ વાઇઝ પરિણામ એટલે ઈવીએમ મશીનો કરવામાં આવશે. આ તમે જુઓ, પોલિંગ એજન્ટો સહિતનાઓ જે પોલિટેકનિકની બિલ્ડિંગ છે તે તરફ જઈ રહ્યા હતા સવારે, તે વખતના આ દ્રશ્ય છે. અને હેમરાજસિંહ મહારાહુલ બોડેલીની ટીમ છે, સંખેડા વિધાનસભા બેઠકનું, તે પણ આપણે જોયા કે લોકો જઈ રહ્યા છે. અને અત્યારે છોટાઉદેપુર ખાતે લોકસભા છોટાઉદેપુર વિધાનસભા લોકસભા બેઠક માટેની મતગણનાની તૈયારીઓ શરૂ થઈ ગઈ હોય અને કારણે સમગ્ર સાથે સાત વિધાનસભા ક્ષેત્રના જે આગેવાનો, કાર્યકરો માટે પણ એક નજરમાં સેન્ટરમાં એમની આવેલું એક કેન્દ્ર છે. કેન્દ્રવર્તી વિસ્તાર, કેન્દ્રવર્તી પોલિટિકલ પોલિટિકલ કેન્દ્ર કહી શકાય, કારણ કે ત્યાં મતગણતરી શરૂ થશે અને અહીંયાથી તમામ ટેલિફોનિક અપડેટ્સ પણ સૌ કોઈ મેળવી રહ્યા છે. અત્યારે સવારે આઠ વાગ્યાથી મતગણના શરૂ થશે, એ પહેલાં મતગણતરી શરૂ થવાની નથી. અને તમામ જે ઈવીએમ મશીનો છે તેને સેટઅપ કરવા, મૂકવા, કેવી રીતે એનું કાઉન્ટિંગ કરવું એ અંગેની સમજણ આપવામાં આવશે, આપી દીધી છે. અને ટૂંક જ સમયની અંદર હવે મતગણતરી શરૂ થઈ જશે. રાઉન્ડ વાઇઝ પરિણામ આવશે. જેવું પરિણામ આવશે પહેલાં પહેલું અપડેટ આપણે લાઈવ પર આપ જોઈ શકો છો. અમને તમે ફરી વિનંતી કરીએ છીએ કે તમે તમામ અપડેટ્સને સમયસર જોવા માટે બોડેલી લાઈવ યુટ્યુબ ચેનલ પર ન સબસ્ક્રાઈબ કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને અત્યારે અમે જે મતગણના કેન્દ્ર છે ત્યાં જ બેઠા છીએ અને તમામ અપડેટ્સ અમને આપતા.